પાલનપુર પોલીસે પિસ્તાલીસ લાખથી વધુની ચાંદીની લૂંટના આરોપીઓને પકડી પાડ્યા બનાસકાંઠાના ચાર આરોપીઓએ કર્ણાટકના મૈસૂરમાં પિસ્તાલીસ લાખથી વધુની ચાંદીની ચલાવી હતી લૂંટ મૈસૂરમાં સિક્યુરિટીને રિવોલ્વર બતાવી અને ચાર ઈસમોએ ચાંદીની ફેક્ટરીમાંથી ચાંદીની લૂંટ ચલાવી હતી બે આરોપી ડીસાના અને બે આરોપી કર્ણાટકના એમ પોલીસે ચાર આરોપીઓની ડીસા ખાતેથી ધરપકડ કરી આરોપી પાસેથી ગાડી પિસ્તોલ મેગેઝીન અને ત્રીસ રૂપિયા રોકડા જપ્ત કર્યા જ્યારે આરોપીઓને પાલનપુર પોલીસે કર્ણાટક પોલીસને સોંપ્યા રોજ કર્ણાટકા રાજ્યના મૈસૂર સિટી ખાતે એક ખૂબ મોટી ચાંદીની લૂટ થાય છે કે જેમાં સિક્યુરિટી ગાર્ડને બાંધી અને ફેક્ટરીમાંથી જે છે એ ત્રીસ કિલોથી વધારે ચાંદીની લૂટ કરવામાં આવે છે ત્યારબાદ મૈસુર સીપી સાહેબનો અને ત્યારબાદ કરાંટકા પોલીસ અમારી પાસે આવે છે અને મદદ માંગે છે કારણ કે આરોપી લોકેશન અહીંયા મળતા પોલીસ દ્વારા એટલે કે પરણપુર પશ્ચિમ પોલીસનો કોન્ટેક્ટ કરતા એએસપી દિયોદર એની સુપરવિઝનની અંદર આ ટીમને તૈયાર કરી મૂકવામાં આવે છે અને આરોપી માત્ર બાર જ કલાકના ટોકા ગાળામાં આ તમામે તમામ આરોપીને પકડી લેવામાં આવે છે જે મુખ્ય આરોપી છે તેમનું નામ છે કિશોર કાંતિલાલ પંચાલ કે જે ડીસા ખાતે રહે છે તો તેની સાથે આરોપી જે છે રવિ ઉર્ફે અરવિંદ ઠાકોર છે કે જે પણ જે છે હાલમાંથી ડીસી ખાતેથી મળી આવ્યો છે કિશોર કાંતિલાલ કંચલ પાસેથી હાથ ધરી રોકડા એક પિસ્તોલ અને સાથે સાથે એમાં આઠ કાર્ટ્રીજ પણ મળી આવ્યા છે આ આરોપી હાલમાં કારણકા પોલીસને સોંપી દેવામાં આવ્યા છે કિશોર કાંતિલાલ પંચાલજી એ બનાસકાંઠા જિલ્લામાંથી તડીપાર છે અને તેની ઉપર આની પહેલા ત્રણસો સાતના ગુના અને તે સિવાય જે છે પ્રોહિબિશનના ગુના નોંધવામાં આવેલા છે મોડે સુપ્રિન્ડીમાં આ લોકો દ્વારા જે છે એ ટીપ લઈ અને કેટલાક બીજા સાથી મિત્રોનો ઉપયોગ કરી થાર ગાડીમાં રાત્રે આવે છે અને ત્યારબાદ સિક્યુરિટી ગાર્ડ બાંધી અને લૂંટ ચલાવીને ભાગી જાય છે આ સિવાય જે અન્ય આરોપી સંડાઈ છે તેના માટે અમને પોલીસના પ્રયત્ન હાલમાં ચાલુ છે બીજા અવાજ સમાચાર જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો બે લાયકોન બટન દબાવો લાઇક કરો અને શેર કરો ટ્રાઇબ કરો બે લાયકોન બટન દબાવો લાઇક કરો અને શેર કરો